મંગળ એકસઠ દિવસ સુધી નીચ સ્થિતિમાં રહેશે. આ ત્રણ રાશિઓને રાતોરાત રેકોર્ડ બ્રેક સફળતા મળશે. મિત્રો, તમને જણાવી દઈએ કે મંગળ ગ્રહ એકસઠ દિવસ માટે નીચ સ્થિતિમાં રહેશે, જેના કારણે આ ત્રણ રાશિઓને રેકોર્ડ બ્રેક સફળતા મળશે. આ ત્રણ રાશિઓને આ એકસઠ દિવસ માટે ખૂબ મજા આવશે. મિત્રો, મંગળ આ રાશિઓ પર ખૂબ જ કૃપાળુ રહેશે, જેના કારણે આ એકસઠ દિવસ માટે આ ત્રણ રાશિઓના જીવનમાં માતા લક્ષ્મી દયાળુ રહેશે, જેના કારણે આ ત્રણ રાશિઓ કરોડપતિ અને ધનવાન બનશે. મિત્રો, તમને જણાવી દઈએ કે એપ્રિલમાં મંગળ એકસઠ દિવસ માટે નીચ સ્થિતિમાં કર્ક રાશિમાં ગોચર કરશે, જે ઘણી રાશિઓ માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. મિત્રો, આ ગોચર સાથે આર્થિક સ્થિતિ, સમાજમાં માનવ આધ્યાત્મિક પ્રગતિ અને કાર્ય સફળતા જેવી બાબતો આ રાશિઓ માટે અપેક્ષા કરતાં વધુ હોઈ શકે છે. મિત્રો, મંગળ એકસઠ દિવસ સુધી નીચ રહેવાથી આ ત્રણ રાશિઓ માટે શુભ રહેશે. મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષમાં દેવતાઓનો સેનાપતિ મંગળ ગ્રહને ખૂબ જ મહત્વપૂર્ણ ગ્રહ માનવામાં આવે છે. જેમ શરીરને લોહીની જરૂર હોય છે, તેવી જ રીતે મંગળને રક્ત તરીકે પણ ઓળખવામાં આવે છે. મંગળને આત્મવિશ્વાસ, હિંમત, ઉર્જા, વીરતા, ભાઈચારો વગેરેનો કારક માનવામાં આવે છે, જેના કારણે મંગળની રાશિમાં ફેરફાર અથવા સ્થિતિમાં ફેરફાર ચોક્કસપણે બાર રાશિઓના જીવનને કોઈને કોઈ રીતે અસર કરે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે મંગળ હાલમાં મિથુન રાશિમાં છે, પરંતુ ચૈત્ર નવરાત્રી દરમિયાન એટલે કે ગુરુવાર ત્રણ એપ્રિલના રોજ સવારે એક વાગીને છપ્પન મિનિટ મંગળ કર્ક રાશિમાં પ્રવેશ કરશે, જ્યાં તે સાત જૂન સુધી આ રાશિમાં નીચ સ્થિતિમાં રહેશે. મિત્રો, તેનો સમયગાળો એકસઠ દિવસનો રહેશે. મિત્રો, મંગળ પોતાની નીચ રાશિમાં જવાથી કેટલીક રાશિના લોકોને ઘણો ફાયદો થશે, જ્યારે કેટલીક રાશિના લોકોએ સાવચેત રહેવાની જરૂર છે. ચાલો જાણીએ કે મંગળ પોતાની નીચ રાશિ કર્કમાં આવવાથી કઈ રાશિના લોકોને બમ્પર ફાયદો મળી શકે છે. મિત્રો, ચાલો જાણીએ તે ત્રણ ભાગ્યશાળી રાશિઓ વિશે જેમના માટે મંગળ ગ્રહ એકસઠ દિવસ સુધી નીચ સ્થિતિમાં રહેશે અને આ ત્રણ રાશિઓના જીવનમાં ભાગ્યશાળી સમય લાવશે. મિત્રો, વિડિયોમાં આગળ વધતા પહેલા વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય લક્ષ્મી માતા જરૂરથી લખો, જેથી લક્ષ્મી માતાની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે.
અને તમારા જીવનની બધી સમસ્યાઓ અને મુશ્કેલીઓ ભગવાનની કૃપાથી સમાપ્ત થઈ શકે. મિત્રો, ચાલો જાણીએ ભાગ્યશાળી રાશિઓ વિશે. નંબર એક, કન્યા રાશિ. કન્યા રાશિના લોકોને જણાવી દઈએ કે મંગળ એકસઠ દિવસ સુધી નીચ રહેશે અને તમને ફક્ત લાભ જ આપશે. મિત્રો, આ સમય દરમિયાન મંગળ તમારી રાશિમાં ત્રીજા અને આઠમા ઘરનો સ્વામી બનીને લાભ ગૃહમાં પ્રવેશ કરી રહ્યો છે. આવી સ્થિતિમાં આ રાશિના લોકોને સારા પરિણામો મળવાના છે. મિત્રો, આ સમય દરમિયાન માતા લક્ષ્મીના આશીર્વાદ પણ તમારા પર રહેશે, જેના કારણે કન્યા રાશિના લોકોનું ભાગ્ય ઉભરશે. એકસઠ દિવસ સુધી તમે ઘણો નફો મેળવશો. તમે તમારા આર્થિક ક્ષેત્રમાં પ્રગતિ અને ઉન્નતિ પ્રાપ્ત કરશો. લક્ષ્મી માતાના આશીર્વાદથી તમને સફળતા મળશે. મંગળના પ્રભાવથી આ એકસઠ દિવસ તમારા માટે શુભ રહેશે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ સમય દરમિયાન તમારા કારકિર્દીમાં પણ વૃદ્ધિ જોવા મળશે. તમે જે પણ કારકિર્દી સંબંધિત સમસ્યાઓમાંથી પસાર થઈ રહ્યા હતા તે સમસ્યાઓનો અંત આવવાનો છે. ઉપરાંત, જો આપણે તમારા સ્વાસ્થ્યની વાત કરીએ તો આ સમય દરમિયાન તમારા સ્વાસ્થ્યમાં જે પણ સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો હતો તે સમસ્યાઓ તમારા ઘરમાં સમાપ્ત થઈ જશે. આ સમયે શુભ કાર્ય થવાની શક્યતા રહેશે. તમે ક્યાંક શુભ યાત્રા પર પણ જઈ શકો છો. તો મિત્રો, આ સમયનો પૂરો લાભ લો. નંબર બે, કર્ક રાશિ. કર્ક રાશિવાળા લોકોને જણાવી દઈએ કે મંગળ ગ્રહ નીચમાં હોવાથી કર્ક રાશિવાળા લોકો માટે કોઈ વરદાથી ઓછું નહીં હોય. મિત્રો, દેવી લક્ષ્મીનો આશીર્વાદ તમારા પરિવાર પર રહેશે, જેના કારણે આ સમયે તમારા પરિવારમાં ખુશી રહેશે. દેવી લક્ષ્મીનો આશીર્વાદ તમારા જીવનમાં એકસઠ દિવસ સુધી સુગમ રહેશે, જેના કારણે તમારો સમય ભાગ્યશાળી બનવાનો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે મંગળ ગ્રહ આ રાશિના લગ્નમાં બેઠો હશે. આવી સ્થિતિમાં આ રાશિના લોકો માટે તે ખૂબ શુભ સાબિત થશે નહીં. પરંતુ મિત્રો, ઓગણત્રીસ માર્ચે મીન રાશિમાં પંચગ્રહી યોગ બની રહ્યો છે અને મંગળનો પ્રભાવ ત્યાં રહેશે. નીચ સ્થિતિ તમને લાભ આપશે અને આ સમય દરમિયાન તમને ઘણા ક્ષેત્રોથી લાભ મળવાનું શરૂ થશે. તમારી આવકના સાધનોમાં વધારો થશે. એટલું જ નહીં, આ સમય દરમિયાન સાથીદારો પણ તમને સંપૂર્ણ સહયોગ આપશે.
સામાજિક ક્ષેત્રમાં તમને સફળતા મળશે. અચાનક નાણાકીય લાભ થવાની સંભાવના છે. મંગળ એકસઠ દિવસ સુધી નીચ સ્થિતિમાં રહેશે અને તમને ઘણા ફાયદા આપશે. મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય કે આ સમય શિક્ષણની તૈયારી કરતા લોકોને પણ ફાયદો કરાવશે. જો આપણે સ્વાસ્થ્યની વાત કરીએ તો તમારું સ્વાસ્થ્ય પણ સારું રહેશે. મંગળ તમને રેકોર્ડ બ્રેક સફળતા અપાવશે. નંબર ત્રણ, કુંભ રાશિ. કુંભ રાશિના લોકોને જણાવી દઈએ કે મંગળ નીચ સ્થિતિમાં રહેવાથી કુંભ રાશિના લોકો માટે ફાયદાકારક સાબિત થશે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ રાશિમાં મંગળ ત્રીજા અને સાતમા ઘરનો સ્વામી રહેશે અને છઠ્ઠા ઘરમાં પ્રવેશ કરશે. આવી સ્થિતિમાં આ રાશિના લોકો એકસઠ દિવસ સુધી સરેરાશ સારા પરિણામ મેળવી શકે છે. દેવી લક્ષ્મીના આશીર્વાદથી આ સમયે તમારો આત્મવિશ્વાસ ઝડપથી વધી શકે છે. આવી સ્થિતિમાં તમે ઘણા ક્ષેત્રોમાં સફળતા મેળવી શકો છો. પરંતુ મિત્રો, વધુ પડતા આત્મવિશ્વાસથી બચો, કારણ કે તે તમારા કાર્યને બગાડી શકે છે. જો તમે સમજણથી આગળ વધો છો તો તમને ઘણી સફળતા મળી શકે છે. તમને સલાહ આપવામાં આવે છે કે નકામા વિવાદોથી બચો. વ્યવસાય વિશે વાત કરતી વખતે તમારા વ્યવસાયમાં નાની નાની સમસ્યાઓ આવશે, પરંતુ તે મુશ્કેલીઓ છોડીને તમને ઘણી સફળતા મળી શકે છે. આ સમયે મંગળ નીચ હોવાને કારણે તમારા ઘરમાં શુભ કાર્યો પણ થઈ શકે છે. તમારા ઘરમાં નવા મહેમાનના આગમનથી તમે આ સમયે ખુશ થશો. મિત્રો, આ સમયનો લાભ લો, તે તમને ફાયદો કરાવશે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂરથી લખજો, જેથી લક્ષ્મી માતાની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.